બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ગુરુવાર. પ્રથમ પાઠમાં આપણે જોઈએ છીએ કે લોકો કેટલી ઝડપથી આપણી વિરુદ્ધ થઈ શકે છે. સાઉલ, જેણે શરૂઆતમાં દાવીદની પ્રશંસા કરી, તેને ઈર્ષ્યા થઈ અને ભયભીત થઈ ગયો. તેને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. શુભ સંદેશમાં ઈસુ અદ્ભુત ચમત્કારો કરી રહ્યા હતા, ઘણા લોકોને સાજા કરી રહ્યા હતા, પરંતુ તેઓએ પ્રશંસા કરવા ના પાડી એટલે તેમણે લોકોને ચૂપ રહેવા કહ્યું. આ બંને પાઠ આપણને બતાવે છે કે આપણું હૃદય ઈર્ષ્યા અને અભિમાનથી કેટલું સરળતાથી વળી શકે છે. આપણે આપણી જાતને પૂછવું જોઈએ, જ્યારે બીજાઓ સફળ થાય છે ત્યારે શું આપણે ઈર્ષ્યા કરીએ છીએ?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.